સમાચારમાં આગળ વાત કરીએ તો પાંચ ડિસેમ્બરના રોજ સુખદેવસિંહ ગોગામેડીના નિવાસસ્થાને ત્રણથી ચાર અજાણ્યા શખ્સો દ્વારા મુલાકાતના બહાને આવીને તેમની નજર ચૂકવીને આશરે ઓગણીસ જેટલા રાઉન્ડ ફાયર કરીને ત્યાંથી નાસી છૂટ્યા હતા. ત્યારબાદ સમગ્ર રાજસ્થાન તથા ભારતભરમાં રાજપૂત સમાજના લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. રાજસ્થાનના રાજપૂતો દ્વારા રાજસ્થાન સજ્જડ બંધ કરીને આ હત્યાનો સખત રીતે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ત્યારબાદ સમગ્ર ભારતમાં રાજપૂત સમાજ તેમજ અન્ય સમાજ દ્વારા ઠેર ઠેર શ્રદ્ધાંજલિના તેમજ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા. તેના જ એક ભાગરૂપે દરબાર સોસાયટી કૃષ્ણનગર ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં દરબાર સોસાયટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.